આગળ વાત કરીશું નર્મદાની, તો નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર વાગડીયા ચેકપોસ્ટ ખાતે સ્થાનિક રિક્ષા ચાલકો તથા ફરજ બજાવતા જવાનો વચ્ચે વાહનોની અવરજવરને લઈને શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું હતું. ફરજ બજાવતા એસઆરપી જવાનોનું કહેવું છે કે તમારી પાસે વહીવટીતંત્રનો મંજૂરી પાસ હોય તો જ રિક્ષા ચાલકોને જવા દેવામાં આવશે, પાસ વગર પ્રવેશ આપવામાં નહીં આવે, જેને લઈને સ્થાનિક રિક્ષા ચાલકો તથા એસઆરપી જવાનો વચ્ચે શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું હતું. આ મુદ્દે રિક્ષા ચાલકોનું કહેવું છે કે અમે અમારું યુનિયન બનાવ્યું છે, સાથે અમે સ્થાનિક હોવા છતાં પણ એસઆરપી જવાનો દ્વારા જવા દેવામાં આવતા નથી. ત્યારે આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી સીઈઓને પણ અનેકવાર રજૂઆત કરી હોવાનું રિક્ષા ચાલકોએ જણાવ્યું. તેમ છતાં પણ રિક્ષા ચાલકોને અંદર જવા દેવામાં આવતા ન હોવાનો આક્ષેપ રિક્ષા ચાલકો દ્વારા કરવામાં આવ્યો. પાસ ફાળવવા મુદ્દે પણ અધિકારીઓ દ્વારા વહાલા દેવલાની કહી શકાય કે નીતિઓ અપનાવવામાં આવતી હોવાના આક્ષેપો પણ રિક્ષા ચાલકો દ્વારા કરવામાં આવ્યા.
જે ત્યાં રિક્ષા ચાલકો છે એમને કોઈને એન્ટ્રી અંદર જવા દેતા નથી. જે પાસોવાળા છે એમને જવા દે છે. અમે યુનિયન બનાવ્યું છતાં કે અમને જવા નહીં દેતા. કલેક્ટર બધે રજૂઆત કરી છે, મામલતદારથી માંડી ટોટલી ડીએસપી સાહેબને, દર્શનાબેન, બધાને રજૂઆત કરતાં અમને કોઈ પ્રશ્ન એ નહીં મળ્યો, અમને ન્યાય નહીં મળ્યો. એટલે અમે અહીંયા બધા ભેગા થયા છે ને બહારની એજન્સીઓ કમાય છે અને સ્થાનિક માણસો કમાવા દેતા નહીં.
અહીંના સ્થાનિક માણસોને ધંધો નહીં કરવા દેતા. અહીંના એકલા લોકલ આદિવાસીઓ છે, છતાં પણ આ લોકો અમને હેરાન કરે છે. અને અમે હવે પછી આ અમને રસ્તો નહીં મળે તો અમે પણ ચૈતર વસાવાને સમર્થન આપીને એમને બી 13 તારીખે આવતી અમારા હક જે અધિકાર છે એ માંગવા અમે તૈયાર રહેવાના છે. એટલું આ સરકારશ્રીને બી અને SOU કલેક્ટરને બી જાણ કરવા અમારી નમ્ર અરજ છે.
અમે ગરુડેશ્વર તાલુકાના આ નજીકના કેવડિયાની આજુબાજુના ગામડાના છે. રિક્ષા યુનિયનના સ્થાનિક માણસો છે. અમારી પાસ આપી નથી. પાસવાળા અંદર જાય છે અને પાસ વગરનાઓને ધંધો કરવા જવા દેતા નથી અંદર. શનિ રવિ જ અમારે પબ્લિક હોય તો જવાનું થાય અંદર, તો પાસ વગરનાને અંદર જવા નહીં દેતા, એન્ટ્રી નહીં આપતા અને બીજી ગાડીઓ જાય છે.
અને સ્થાનિક માણસ છે.
બરાબર. તો અહીંના અમારે યુનિયનના દરેક સભ્યો, અમારે લગભગ 50થી 60 માણસો છે યુનિયનના, અને 4-5 વાર અમે સીઓ સાહેબને રજૂઆત કરી તોય છતાં અમારું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. બરાબર. તો અમારે પછી જીવવું કંઈ? 100-200નો ધંધો કરી ખાઈને અમે જીવીએ છીએ.